મોટા થઈશું તોય કદી ના છેટા રહીશું, સાથે હરશું, સાથે મરશું, સાથે જીવશું, સાથે મરશું.
અને વીસ ઓગસ્ટ એટલે આમ તો અત્યારે જ નરેશભાઈ કનોડિયા જેમનો જન્મદિવસ છે. આ ત્રિવેણી સંગમ તો હતો જ, પણ આજે સોનામાં સુગંધ ભળી અમારા બધા માટે.
તું મારો મેરુ,
એમ એમની યાદમાં ખાસ મને ગમતું આ ગીત છે. ફક્ત બે લાઈન, એમને ઉતાવળ છે પણ બે લાઈન સાંભળીને જાઉં.
તું મારો મેરુ,
તું મારી માલણ,
તું મારો મેરુ,
એ તું મારી માલણ.
નાના છીએ મોટા
મોટા થઈશું
તોય કદી ના છેટા રહીશું, સાથે હરશું, સાથે મરશું, સાથે જીવશું, સાથે મરશું.
તું
મારો મેરુ.
એક્યાસી એટી વન વર્ષ પપ્પા જન્મતિથિ વીસમી ઓગસ્ટ ઓગણીસો તેતાલીસે નરેશ કનોડિયાજીનો જન્મદિવસ જન્મ્યા હતા અને આજે બે હજાર ચોવીસ એટલે એક્યાસી વર્ષની પૂર્ણ એમની જન્મતિથિ છે.
ક્યા બાત,
અને અહીંયા મહાદેવના સાનિધ્યમાં અત્યારે હું જઈને પગે લાગીશ અને આપ સૌ સાથે અહીંયા મળવાનો મને મોકો મળ્યો. ખૂબ ખૂબ આભાર બેન, thank you very much.
ક્યા બાત,
ખૂબ ખૂબ આભાર, thank you.
thank you.
મન લઈ જા, લઈ જા, લઈ જા ને લઈ જા, ઓ મન લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી. હે વાલા આવે છે તારી બહુ યાદ, તારા વિના ગમતું નથી. મને લઈ જા, લઈ જા, લઈ જા ને લઈ જા, લઈ જા ને તારી સંગાત, તારા વિના ગમતું નથી. હે શમ આવે છે તારી મને યાદ, તારા વિના ગમતું નથી. ક્યા બાત. નયને નિંદ્રા ન આવે, ઝબકીને જાગતી વેરણ વિરહની રાત. નયને નિંદ્રા ન આવે, ઝબકીને જાગતી વેરણ વિરહની રાત રે. માંડ માંડ રે પડે છે પ્રભા, માંડ માંડ રે પડે છે પ્રભાત, તારા વિના ગમતું નથી. હે વાલા લઈ જા, લઈ જા, લઈ જા ને લઈ જા, લઈ જા ને તારી સંગાત, તારા વિના ગમતું નથી. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે વાલા. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, ઈ શ્યામ મને માયા લગાડી રે. એ સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે. એ નરસિંહનો નાથ મારો શામળ શા શેઠ છે, એણે મને માયા લગાડી રે. ક્યા બાત. મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધરે. હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધરે. મારે હુંડી શામળિયા ને હાથ રે, શામળા ગિરધરે. ક્યા બાત. આહા, ક્યા બાત. હે રાણાજીએ રઢ કરી, વળી મીરા કે રે કા. આ નાગરના ઈષ્ટદેવ છે, એટલે ભક્ત કવિ નરસિંહ મહેતાને યાદ કરું છું. રાણાજીએ રઢ કરી, વળી મીરા કે રે કાજ, ઝેરના પ્યાલા મોકલ્યા, હે વાલો ઝેરનો જારણા, વાલો ઝેરનો જારણા હાર રે, શામળા ગિરધારે. હે મારી હુંડી સ્વીકારો રે શામળા ગિરધરે. એ મારી હુંડી શામળિયાને હાથ રે શામળા ગિરધરે. એ મને કૃષ્ણ જોયા ના જાજા કોણ સૈયારા ને. જય શ્રી કૃષ્ણ.